ખાલી બોટલ માથા ઉપર મૂકીને એનિમલ ફિલ્મની જેમ ડાન્સ કરતો નજરે ચડ્યો હતો સોશિયલ મીડિયા ઉપર આ વિડિયો ખૂબ જ ઝડપથી વાયરલ થતાં પોલીસે તપાસ કરી હતી પોલીસની તપાસમાં આ વિડિયો કતારગામ ખાતે સાંઈબાબા મંદિર પાસે હોવાનું ધ્યાને આવ્યું હતું એક લગ્ન પ્રસંગમાં યુવકે તેના માથા ઉપર એનિમલ ફિલ્મમાં બોબી દેવ જે રીતે દારૂની બોટલ માથા ઉપર મૂકીને ડાન્સ કરે છે તે રીતે ડાન્સ કરતો હતો કતારગામ પોલીસે આ અંગે ગુનો નોંધી રોની ડેનિશભાઈ જીતુરીની ધરપકડ કરી હતી તમે જોઈ રહ્યા છો એસ ડી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે